જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, ઘણા મિત્રોના પ્રશ્નો આવ્યા છે કે જે લોકો, જે ઉમેદવાર છે જે દીવ, દમણ, દાદરા નગર હવેલી જે કેન્દ્ર શાસિત પ્રદેશવાળા છે તેને અનામત મળવાપાત્ર છે. તો હાલ નોટિફિકેશનમાં કે વેબસાઇટ ઉપર જે કેન્દ્રના વિદ્યાર્થીઓ છે એના માટે કંઈ માહિતી મૂકવામાં આવી નથી, બરોબર છે? તો તમારી પાસે તમે કેન્દ્રમાં રહેતા હોય દીવમાં, દમણમાં, બરોબર છે, અને તમારી પાસે ઓબીસી અથવા કોઈ બી અનામત સર્ટી હોય તો તમે તમારા અનામત માટેના જે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો તમે એમાં ફોર્મ ભરી શકો છો. જેમ કે ઓબીસીમાં હોય તો તમારી પાસે નોન ક્રિમિનલને હોય તો તમે ભરી શકો, બરોબર છે? એવી રીતના એસસી એસટી, એસસી એસટી અને ઈડબ્લ્યુએસ, બાકી તમે જનરલમાં ફોર્મ ભરી શકો છો, બરોબર છે? તો અત્યારે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો તમે તમારી કેટેગરીમાં જ ફોર્મ ભરજો, પછી ભલે તમને જનરલ કેટેગરીમાં તમારો સમાવેશ કરવામાં આવે, બરોબર? પણ અત્યારે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો ઓબીસીમાં, એસસી એસટી અથવા ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભરજો, નહીં તો પછી જો તમારે ડોક્યુમેન્ટ ના હોય એ કંઈ અનામત માટે તો તમે જનરલ કેટેગરીમાં ભરી શકો, તમને કોઈને ફેલ નહીં કરે, ઓકે? તો અત્યારે જે લોકો પાસે ડોક્યુમેન્ટ નથી અને બીજા કંઈ કેટેગરીમાં ભર્યું છે તો તમને જનરલ કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે, એટલે કોઈને ફેલ કરવામાં નહીં આવે, બરોબર? તો આ હતું કેન્દ્ર જે કેન્દ્રશાસિત પ્રદેશમાં રહે છે તેના માટે. ઓકે, વિડીયો શેર કરી દેજો બધા મિત્રોને. જય માતાજી.